Good afternoon. જો રમે તેની રમત આપણે બેઠા બેઠા સરસ મજાની, કારણ કે બહાર ચણ નાખ્યું છે અને બહાર પક્ષીઓ ચણ ખાવા આવે છે, એટલે પક્ષીઓને આપણે હેરાન કરવા નથી. તો આપણે રમે તેની રમતમાં સરસ મજાની ફ્લેશ કાર્ડની રમત રમવાની છે. રમતનું નામ છે સાથી શોધો. હું કોઈ પણ એક દીકરીને કહીશ, ધોરણ 1 અને 2 ભેગા છે, કોઈ પણ એક દીકરીને કહું, એની પાસે જે અંક હોય, દાખલા તરીકે મારી પાસે કયો અંક છે? 54. તો મારે કયા સાથી શોધવાના? પાંચડાની લાઈનના. મજા આવશે ને? હા, તો આ ધોરણ 1ના જીયાન્સી બેનને ઊભા કરીશ. જીયાન્સી બેન અહીં આવશે. ચલો, જીયાન્સી બેન પાસે કઈ સંખ્યા છે?
76.
76. કઈ લાઈન છે?
સાતડાની.
સાતડાની. તો તમારે તમારા સાથી શોધવાના છે. જો બધાના કાર્ડ ઊંચે પકડ્યા છે, તમારો સાથી હોય એને ઊભા કરવાનો. બોલો, સંખ્યા બોલો.
79.
વેરી ગુડ, ઊભા રહેવાનું. તમારે સંખ્યા સીધી જ રાખવાની. વેરી ગુડ, ગોતો, સાથી શોધો.
72.
વેરી ગુડ, 72, સરસ. બધે જોવાનું, આ બાજુ જુઓ, આ બાજુ આમથી જોતું જવાનું.
77.
વેરી ગુડ, ઊભા થાવ. વેરી ગુડ, સરસ. ચલો પછી ગોતો ગોતો ગોતો. સાતની લાઈન દેખાય છે? એક કઈ?
78.
વેરી ગુડ, ઊભા થાવ, સરસ. ચલો પછી.
71.
Very good. ચલો જો જીએનસી બેન ધોરણ 1માં છે, પણ એમનું સંખ્યા જ્ઞાન જુઓ તો જીએનસી બેને સાચા એમના સાથી શોધ્યા કે નહીં? ચલો એમના સાથી એમની બાજુમાં આવી જાઓ. બધા સાતની લાઈનના છે કે નહીં આપણે ચેક કરી લઈએ. વેરી ગુડ. 77, 79, 72, 76, 71, 78. જીએનસી માટે ક્લેપ કરી દો. બીજા ધોરણમાંથી આવશે યશવીબા. ચલો ફટાફટ. યશવીબા, કઈ લાઈન છે તમારી પાસે?
પાંચડા.
પાંચડાની. કયો અંક છે?
58.
58. ચલો તમારા સાથી શોધો. પહેલેથી સ્ટાર્ટ કરવાનું, અહીંથી આમથી.
52.
Very good.
56.
Very good.
51.
સરસ. શોધો શોધો, એક કઈ રહી ન જવું પડે પાંચની લાઈનનો અંક.
55.
વેરી ગુડ, સરસ. અહીંયા જુઓ, પહેલા ધોરણમાં ચેક કરો, કોઈ છે? Very good. જો પાંચની લાઈનના સાથી એમને સાચા ગોત્યા છે કે નહીં? જુઓ, 52, 56, 53, 58, 55, 51 અને 57. ચલો ક્લેપ કરી દો.
એકમાંથી આવશે સંજનાબેન. સંજનાબેન, કઈ લાઈન છે?
છગડા.
છગડાની. શું લખેલું છે?
63.
Very good. ચલો, 63ની તમારા સાથી શોધો. ચલો ફટાફટ. રમત બહુ સરસ છે હવે, મજા આવે એવી છે. મોટાને રમવી ગમે એવી રમત છે. છે કે નહીં? લઈ લો જલ્દી, છગડાની લાઈન બોલાવો જલ્દી. માહીબેન, ચલો, વેરી ગુડ. ચલો, ગોતો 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 ગોતો. છે કોઈ? નહીં. ચલો માહીબેન, આવતા રહો, આવતા રહો. એમના બે જ સાથી ભાઈ. સૌથી ઓછા સાથી કોના નીકળ્યા? સંજનાબેનના. અને સૌથી વધારે સાથી કોના હતા? યશવીબાના. પાંચની લાઈનના હતા. ક્લેપ. માંથી આવશે ક્રિશાબા. ચલો ફટાફટ સ્પીડમાં. ક્રિશાબાને કઈ લાઈન છે? નવડાની લાઈનમાં શું બોલાય? પાછળ શું બોલાય? અણુ, અણુ, અણુ. ચલો ગોતો સાથી ફટાફટ, સ્પીડ રાખવાની, જલ્દી ગોતો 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 ગોતો. વેરી ગુડ. ઊભી થા, ઊભી થા, ઊભી થા. સરસ. ચલો પછી 92. આમ આમ લાઈનમાં જ ઊભા થતા જાઓ, બસ વચ્ચે. Very good. ચલો પછી સાધી 95. અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો શોધો, છે બીજી કોઈ? 91. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો ભાઈ, એમના સાથી સાચા છે કે નહીં? ચલો, 93, 92, 99, 95, 91, એણું અણું. પાછળ શું બોલાય છે ભાઈ? અણુ. ક્લેપ. ધોરણ એકમાંથી આવશે આરાધનાબેન, સ્પીડમાં. ચલો આરાધનાબેન, કઈ સંખ્યા છે તમારી પાસે?
97.
97 છે.
77.
77 છે. કઈ લાઈન છે?
77.
77 છે. હે, કઈ લાઈન છે? કઈ લાઈન છે?
તગડાની.
તગડાની. તો આને શું કહેવાય? તગડાની લાઈનને શું કહેવાય? 30 ને 7, 30 ને 7, 37.
37.
આવડી ગયું ને? ચલો હવે તગડાની લાઈન ગોતો. ચલો જલ્દી જલ્દી. Very good, very good. ચલો ચલો ચલો, અહીં આવતા રહો. 32 બોલવાનું.
39.
39. વાહ ભાઈ વાહ. જો હમણાં 37 બોલતા નહોતું આવડતું અને 39 બોલી. અહીંયા એક છૂટી જાય છે, અહીં જ ગોતો, આ બાજુ ગોતો, બધા જ ગોતવાના. કોણ છે જો?
અહીંયા જો, કઈ સંખ્યા છે? બોલ બોલ. 37 પછી શું આવે?
38.
38. Very good. જો આપણે રમત દ્વારા શીખવાનું. ચલો ફટાફટ સ્પીડમાં ગોતો. અહીંયા છે કોઈ? બોલો, કઈ સંખ્યા છે? આમ ગભરાવાનું નહીં, સ્પીડમાં જવાબ આપવાનો. કઈ છે? આવતી રે પ્રિયલ, આવતી રે. બોલ, 37ની પહેલા શું આવે? 37ની પહેલા શું આવે? 37ની પહેલા શું આવે? શું આવે? 36. ચલો હાલો, એમને સાથી સાચા ગોત્યા છે કે નહીં જોઈ લઈએ આપણે, ચેક કરી લઈએ. ચલો જો, 36, બોલ 36, 37, બધા જ બોલવાના તારે.
36. 37.
39, 38, 32.
39. 38. 32.
હવે આને શું?